હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. હું છે આવ્યો છે મારા ભાઈની વાડીએ આજ, પચાભાઈની વાડીએ. તો પચાભાઈની વાડીએ બહુ જોરદાર છે, દવા છાંટે છે. ખેતી કરવી કઈ હેલ્ધી વાત નથી. જો આ રીતની દવા છટાય છે. આમાં ખેતી કેમ બધા પચાભાઈ ડુંગળી કરે છે. ડુંગળી તમને બતાવું કે ડુંગળી કેવી છે એમ. ઉપર હેઠો દેખાય ને ત્યાંથી આ હેઠો દેખાય ને બધી પચાભાઈની છે વાડી, ભાગ્યું રાખેલ છે. અને આ બાજુમાં દેખાય સ્કૂલ નિહાળ છે ટીમ્બીમાં. ને સામે આપણે રહેવાનું વાડી છે, દેખાય ને એ વાડી છે. અમારા ભાભી ને બધા છે. હે, આને આ આ પછી શું છે આવડું?
કોબી છે.
આ કોબી છે.
આ કોબી, આ કોબી છે, આ બધી કોબી છે.
તો દવાનો પંપ ખાલી થઈ ગયો છે એટલે પંપ ભરવા જાય છે દવા માટે. તો પછી તમને બતાવું છું આજે પંપ કઈ રીતનો ભરાય છે. નીચે ઉભારમાં પાણી ભર્યું છે, અમે જાય છે પંપ ભરવા માટે હવે. ને આવડા ઘઉં છે. પછી હવે આ છે મકો છે ને
જુવાર,
એવડી છે ભાઈ, જુવાર છે, જુવાર જો આ રીતનો પંપ ભરે છે.
જુવાર, જુવાર. માલ માટે સારો કર્યો.
આ રીતનો પંપ. પછી ભાઈ કેટલા માપિયા નાખવાના?
માપિયા નાખવાનો. આ દવા છે ખડની દવા, ખડની, ઘઉંમાં છાંટવાની.
કઈ કઈ દવા છે? ખડની, ઘઉંમાં છાંટવાની ખડની દવા છે. એ દવા નાખે છે.
તો આ દવા પડી ગઈ છે અને આમ નાખ દેવાની, પાણીમાં ગળી જાય.
એ ગળી નાખી પડી કે એમનો?
આ આખી ગળી જાય પડી ગઈ.
જો આ રીતનો પંપ દવાનો ભરવામાં આવે,
આ પાણીનું દવાનું પાણી બનાવેલું છે, એ ડબલું નાખ દેવાનું.
દવાનું પાણી, હા, આ છે કુંડો આપણે પાણીનું પરબ. કેટલો વજન થતો છે?
વીસ સોળ લીટર, સોળ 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 લીટર.
સો લીટર વજન, સો લીટર, હે સો લીટર થાય છે, સો લીટર વજન ખંભાની ઉપર. તો અહીંયા એટલું બધું યાર ઘઉં ને બધું પાકે, બાકી નકર શું પાકે કા બધા ભાઈ?
અહીંયા નકર તો કુસો ભેળાય ન જાય, ઘઉં કરતા તો કુસો બહાર નીકળે.
જો આ દવા આ રીતની નળી લઈ લેવાની, જો આ ફુવારો ચાલુ કરી દે. બીજું કઈ દવામાં હોતું નથી, પણ વજન ઉપાડો એ સાચી વાત છે. આ રીતની દવા છાંટે છે એ લોકો. પણ યાર બધા ઘઉં ત્યાં ને આ થયું ને, પણ યાર મહેનત એટલી કરવી પડે ને ઘઉંની પાછળ, દવા છાંટવાની, ખડ કરવું, ઓલું બધું કરવાનું, પોટલી બધું કરવાનું. દવા બધા મજા આવે દવા છાંટવાની?
મજા આવે ને, આપણું કામ કરવામાં આપણે મજા ન આવે તો મજા આવે ને આપણે તો.
એ સાચી વાત છે. હાલ પક્કો હોય તો મહેનત તો કરવી પડે, બરાબર ને?
મહેનત તો કરવી જ પડે ને, બાકી તો થાલ કઈ પાકે નહીં.
એ સાચી વાત હો.
એમાં ખડ ભેળાઈ જાય તો ખાતર નાખે, એ કૂસો ખાઈ જાય.
હમ કેટલા વીઘા પછા પડે?
ત્રીસ વીઘા જમીન છે,
ત્રીસ વીઘા છે. તો આ બધું આ અત્યારે ઘઉં કેટલા ઘઉં કેટલા વીઘામાં છે?
પાંચ વીઘાના ઘઉં છે. પેલી બતાવી ડુંગળી, સફેદ ડુંગળી છે.
હમ સફેદ ડુંગળી છે. આ પાંચ વીઘાના ઘઉં છે. તો અહીંથી અહીંયા સુધી આ બધું દેખાય ને, બધું ઘઉં છે, લીલું ઘઉં. આ દવા સાથે ને અત્યારે દવા ઓલી બાજુ છાંટી દીધી ને, આ બધું ત્રણ ચાર બાકી છે, એટલે ચાર પાંચ પંપ થાય હતા. આ બાજુ શું છે આપણે જુવાર?
એક ક્યારે એક પંપ, એક ક્યારામાં એક પંપ થાય.
હે, એક ક્યારામાં એક પંપ થાય. આ રીતની દવા છાંટો આવે. એ કઈ કેટલા વીઘા પછા ભાઈ છે? કેટલા વીઘા? પચીસ વીઘા,
ત્રીસ ત્રીસ વીઘા.
ત્રીસ વીઘા છે કે ત્રીસ વીઘા સાત વીઘા હેલની વાત નથી કા બધા ભાઈ?
બહુ
હે, કેટલી મહેનત થાય ને પાછળ?
મહેનત થાય ને, ખાતર, દવા, પાણી, નીંદવું, બધું કરવું પડે તૈયાર થાલ પાકે.
એવું ને, પાંચ વીઘા હાથ એટલે વિચાર કરો.
એટલો ખર્ચો એટલો કરવો પડે, એટલો ખર્ચો એટલો.
હે, પછી પંપ ખાલી નથી થયો. બધા ભાઈ કેટલી વાર પંપ ખાલી થવાની?
વીસ મિનિટ.
વીસ મિનિટ. આ ત્યારો પૂરો થાય ને ત્યારે પંપ ખાલી થાય. ને આ તમને બતાવી છે ડુંગળી છે. આ કેટલા વીઘાની ડુંગળી? હે, આ આ બધું ખડ બાળવાની દવા છે કે ઘઉંમાં આપણે નીંદી ન શકીએ ને એટલે ખડ બાળવા માટે દવા છાંટવી પડે, બરાબર બધા? બાકી હજી આમાં ખાતર ને બધું આવશે ને? આ કેટલા વીઘા ખાતર નાખવાનું? કેટલા કેટલું ખાતર નાખવાનું છે? ખાતર કેટલું નાખવાનું છે?
ચાર થેલી ખાતર નાખવાનું છે.
ચાર છે, પાંચ વીઘા છે ને? કેટલું હોય?
આ પાંચ વીઘાના ઘઉં ને ત્રણ વીઘાની જુવાર છે ઓલી બાજુ હતી.
હા, ત્રણ વીઘા ની જુવાર ઓલી બાજુ હેઠો દેખાય ને પાછળ, તમે બતાવું ને એ જુવાર છે એની પાછળથી મકાઈ, જુવાર, ટોટલી વસ્તુ.
માલ માટે સારો કર્યો છે. મકાઈ, જુવાર,
આ બકાલું હતું હેઠે કરે છે. અને આ કે બકાલું લેવા જવા પડે, ગામમાં જવું ન પડે, બધું બકાલું વાડી થઈ જાય બધા ભાઈ.
ઓ
ટોટલી વસ્તુ ખાલી તેલ મિશ્ર થાય લેવા જવું પડે.
ચોળા, વેલર, કોબી, ફુલેવર, ગાજર, ધાણા, મેથી,
ટોટલી વસ્તુ
લસણ. ના પાળે દેખાય લસણ છે. વાહ, ડુંગળી પાળે શું દેખાય મોટા મોટા છોડવા ડુંગળી જવા, એ લસણ વાયું છે મેં.
ઓલી પર પાળ દેખાય લસણ છે. હા હા, એ લસણ છે એમ ને. આ ડુંગળી છે, એની પાછળ પાવ દેખાય ને લસણ છે.
ઓ
ને વ્યૂ જો ખાલી ફરતી વાડીનો. આ ફરતી વાડી તમને બતાવું તો સામે દેખાય ને સ્કૂલ છે નિહાળ, છોકરાને ભણવા માટે. જો આપડે આ ફર્સ્ટ નંબર સ્કૂલ છે આપડે. આ સ્કૂલ કેમ છે બધા ભાઈ?
હે બધા ભાઈ, નિહાળ કેમ એક નંબર છે કે નહીં? સ્કૂલ કેમ છે?
સ્કૂલ એક નંબર હો.
એક નંબર સ્કૂલ છે, ટીમ્બીનો નંબર આવે સ્કૂલનો.
હવે અમરેલી જિલ્લાની અંદર ફર્સ્ટ નંબરની સ્કૂલ છે કન્યા શાળા.
કન્યા શાળા
કન્યા શાળા સ્કૂલ મળેલો છે.
એવોર્ડ મળે છે એમ ને?
હા.
ફર્સ્ટ નંબરે સ્કૂલ છે ટીમ્બીની અંદર કન્યા શાળા, એવોર્ડ મળેલો છે. જો આ રહેણાંક છે ને આ દેખાય ને સ્કૂલ છે લાલ પટ્ટાવાળી. આ રીતનો યુઝ છે મિત્ર. બહુ વાડી બહુ જોરદાર છે આપણા લોકોની, કારણ કે મજા આવે ઘેર કરતા વાડીએ મજા આવે એટલી મને ખબર છે. તો અત્યારે મિત્ર બહુ જોરદાર લુક છે આપણાનું ને જોરદાર કામ છે. ને વરનો થાળ કેટલો લેતા એ આપણે પૂછીએ એ લોકોને કે કેટલું વરનું કમાય છે. તો દવાનો પંપ ખાલી થઈ ગયો છે ને પાછો પંપ ભરવા જવાનો છે, તો આપણે પછાભાઈને પૂછી લઈએ કે બધું વાડીમાં શું શું વસ્તુ કર્યું છે. તો પછાભાઈ, વાડીમાં શું કર્યું છે?
આ મેથીની ભાજી છે.
હા,
આ ખાવા માટે બીજ કર્યા છે.
ખાવા માટે બીટ છે.
હા, આ ફુલેવર છે.
આ ફુલેવર.
હા, પછી આ તમને આ પાળે દેખાય ને, આ લસણ છે.
હા, લસણ
આ આખા ખેતરમાં પાળે પાળે લસણ વાવી ગયા છે.
પાળે પાળે.
હા, તો ડુંગળી પણ પાકી જાહે ને લહણ પાકી જાહે સાથે સાથે.
હમ હા,
પાંચ વીઘામાં બધામાં લહણ રહ્યું છે.
એવું છે. આમ ખેતી કરવાની કેવી મજા આવે કે નથી મજા આવતી?
હા, મજા લાવે ને ખેતી કરવાનો આપણે બાપ દાદાનો ધંધો છે.
તો વાંધો નહીં.
તો ખેતી કરવી તો આપણે ખેતી નહીં કરીએ તો પછી કોણ ખેતી કરશે?
એ હાચી વાત. આ બે પૈસા બે બે પૈસા કમાવા હોય તો ખેતી કરવી પડે, બરાબર ને?
હા, એમ બધા ધંધો કરવા બાંધી નાખું તો ખેતી કોણ કરશે? હમ.
છોકરાને ભણાવવા ભણાવવા યાર તો મોટા કરવા તો ભાઈ ખેતી કરવી પડે. હમ હે બધા ભાઈ, બરાબર ને?
હો હો.
બધું કરવું પડે, ઢોળા કરવો પડે ને ન કરવો પડે?
હા, બધા મહેનત તો કરવી જ પડે ને. મહેનત કર્યા વગર તો કઈ થવાનું જ નથી.
આમ વરાની કમસે કમ કેટલીક આવક હશે આમ?
આવી જાય બે બે લાખ આવી જાય.
બે અઢી લાખની આવી જાય.
હમ હમ હમ.
તો ભાઈ દાડી આવક કરતે સારા મારું કે બે અઢી લાખની આવક આવી જાય છે. ને જો ભાઈ આ તમને બતાવી ત્રીસ વીઘા, ત્રીસ વીઘા છે બધા ભાઈ?
હા, તો ઓન તો બાકી કઈ છે જ નહીં.
ત્રીસ વીઘાનો નંબર છે, ત્રીસ વીઘા એક
ઓન તો માવઠું હતું એટલે એટલે ઓન તો કઈ માંડવી માં કપાસ ને બધું બગડી ગયું હતું.
પછી
હા, જે સારું પાક છે એમાં આવક આવશે, બાકી તો અત્યાર સુધીમાં કઈ થયું નથી.
કપામાં કેમ છે?
ખર્ચા પાણીના ચા વાહવા જવું.
હમ તો ભાઈ આ ઓન ફોર્મ આવું તો આખું વરસ રહ્યું એટલે કાંઈ છું નથી, બાકી તો ખર્ચા પાણીના થઈ ગયા છે.
હમ.
ને આ બધું દેખાય ને બધી આખી વાડી જ છે અમારી, ત્રીસ વીઘાની છે. પણ યાર એ બે માણસ હાથવે છે, પણ બહુ સારું કહેવાય. મારા ભાભી ને મારા ભાઈ છે, પણ એટલી ખેતી ત્રીસ વીઘા હાથવે એટલે ભાઈ ભી પડી જાય બધા ભાઈ, નો ભી પડી જાય? હે,
તો સતત કામ કરવું પડે, એક દિવસે નવરાઈ ન મળે ને આમાં.
સતત કામ કરવું પડે. તો વાત છે, કાંઈ જાવું આવવું હોય તો યાર ટાઈમ લઈને જવો પડે. હું કોકને એમ કે મારી ઘરે આવતા નથી, પણ કેમ આવવું આમાં? ત્રીસ વીઘા ખેતી છે યાર, તો ત્રીસ વીઘા કરવી એટલે કઈ હેલી વાત થોડી છે. ના જો એટલું એટલું થઈ ગયું છે. આ પછી આપણે કેટલાક દી રહે? આ શું છે, મક્કો છે ને?
ચાર છે.
આ જાહેર છે, કેટલાક દી રહે?
આવો બસ
હા, ક્યારે માટે એમ ને માલનો સારો છે આવડો લોકો, કારણ કે હારે માલનું કરવું પડે ને યાર. માલે આમાં કામ કરતા હોય, ચા દૂધ ખાવું. હમ હમ તો ભાઈ બીજો પંપ પાછો ભરવા જાય છે ને પંપ કમસે કમ હજી ત્રણ થી ચાર પંપ બાકી છે. પંખો ચાલુ છે કે બંધ છે? જો આવડું હજી ખાતર, હજી દવા છે કે પછી ખાતર નાખવાનું છે એ લોકોને. દવા બી ખાતર નાખવાનું છે ને? હે, ખાવાનું ટાણું થઈ ગયું છે, કારણ કે વાગ્યા કેટલા ભાભી? દોઢ વાગી ગયો, દોઢ દોઢ જેવું થઈ ગયું છે. તો તમને એક મિત્ર પોપિયા બતાવું છું પણ એમ આવ્યો પાછા ભાઈ. હા, ને બકાલું તમને બતાવું ને મિત્ર, તો બકાલું તો કોઈ દી અહીંયા કઈ માર્કેટમાં લેવા જ ન જવું પડે. આ ટોટલિંગ બકાલું જો અહીંયા રાયલો, પાંદડીઓ, ટોટલિંગ, હરીગવાની, હિંગોથી માંડી ટોટલિંગ વસ્તુ મળી જાય છે. નિશાળ છે જો આ છોકરાને ભણવા માટેની. અહીંથી શેઢો પૂરો થાય, નિશાળ પાસેથી વંડી મારીને ત્યાંથી શેઢો પૂરો થઈ જાય છે. જો તો વાડી સારી લાગે લાઈક, કોમેન્ટ ને ફોલો કરતા ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ ને ફોલો કરી નાખજો આવા નવા નવા વીડિયો જોવા માટે.
તો આ દેખાય નહીં આખું રહેણાંક છે જો આ રીતનું. તો અહીંયા રહેવાની બહુ મજા આવે છે, બહુ જોરદાર લુક છે અને રાતની બહુ રાત કાઢવાની મજા આવે છે. અને હવે આપણે ખાવાની તૈયારી થઈ ગઈ છે, તો આપણે ખાઈ લઈએ છીએ, પછી ખાઈને પછી આપણે ઘરે નીકળીએ છીએ. તો હાલો બાય બાય ટાટા, આપણે ગાડીમાં ચડી જાય, જમી લીધા છે ફાઇનલ. હવે આપણે નીકળી જઈએ છીએ. હવે જો ગાડીમાં ચડી ગયા ને હવે જાય છે ઘરે. તો ત્યાં સુધી વીડિયો બનાવી લીધો, આખો વીડિયો લાઈક, કોમેન્ટ, ફોલો કરી નાખજો.